શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ ડીઆર લાઈવ પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર મિત્રો, હું ધ્વની સ્વાગત કરું છું આપનું વીઆર લાઈવના આપના પસંદીદાર કાર્યક્રમ ફેમિલી ડોક્ટરમાં. હવે મિત્રો, ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આપ સૌ આ વાતથી પરિચિત પરિચિત છો કે દર બુધવારે વૈદ્ય રાજેશભાઈ ઠક્કર આપણી સાથે જોડાય છે અને આપને સ્વાસ્થ્યને લગતી જે પણ માહિતી જોઈતી હોય તે માહિતી પર આપને સચોટ સારવાર અને આયુર્વેદિક સારવાર આપને સૂચવે છે, જેનાથી આપના સ્વાસ્થ્યને પાછળના સમયમાં તમને રિકવરી તો થઈ ગઈ પણ પાછળના સમયમાં તેની આડઅસર પણ ન થતી હોય એવી સારવાર વૈદ્ય રાજેશભાઈ ઠક્કર આપણને દર બુધવારે આ બધી માહિતી આપે છે. તો મિત્રો, આજે રાજેશભાઈનું એક વખત ફરી કાર્યક્રમમાં સ્વાગત કરીએ. રાજેશભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
રાજેશભાઈ, ફેમિલી ડોક્ટર કાર્યક્રમમાં આજે આપણે જે વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ તે વિષય પર આપણે થોડી ચર્ચા ગત એપિસોડમાં કરી હતી, કમરના દુખાવા વિશે અને મણકાની જે રચના છે તેના વિશે આપણે ગત એપિસોડમાં વાત કરી.
હા,
તો દર્શક મિત્રોએ જે ગત એપિસોડ ચૂકી ગયા હોય તેમના માટે ટૂંકમાં આ એપિસોડમાં થોડી માહિતી આપશો?
ચોક્કસ. આપણે ગયા હપ્તામાં થોડું એના કમરનો દુખાવો કેમ થાય તો એ માટે પહેલા એનું મૂળભૂત બંધારણ જે સ્ટ્રક્ચર હોય એ જાણવું જરૂરી છે. તો પહેલા તો મણકાની તકલીફ શું છે, મણકા શું છે એ જાણવું અને કેટલી સંખ્યામાં છે, ક્યાં કેવી રીતે હોય. તો મગજની નીચેના ભાગમાં, નાનું મગજ હોય ત્યાંથી નીચે એક જે દંડની રચના થઈ છે ત્યાંથી એ આખો સ્પાઇનલ કેનાલ કહેવામાં આવે.
હમ
એલોપેથીમાં સ્પાઇનલ કેનાલ કહેવાય, આયુર્વેદના ગ્રંથોમાં એને મેરુદંડ કહેવામાં આવે છે.
હમ
અને એવી રીતે આ જે રચના થઈ છે એમાં છેક મગજના નીચે, નાનું મગજના નીચેના ભાગથી માંડી અને છેક ગુદા માર્ગથી સહેજ ઉપર એ જે ત્રિક પ્રદેશ કહેવાય, તો ત્યાં સુધીમાં જે સળંગ જે છે એ તેત્રીસ મણકાઓની રચના આવેલી છે ને એમાંથી બધા ચેતાઓના ગૂંચળા હોય, બે મણકાની વચ્ચે એક ગાદી હોય, એની ચિકાશ હોય અને એની અંદર આ બધી રચનાઓ છે.
હમ જી
ઇલેક્ટ્રિકના કરંટ જેમ પાસ થતા હોય ને એવી બધા જ અનેક વાયરો, ચેતાઓના ગૂંચળા એ જે છે એ ત્યાં ગોઠવાયેલા છે.
હમ
એટલે ગ્રીવા પ્રદેશ કહેવાય, એની અંદર સાત મણકા હોય. પૃષ્ઠ પ્રદેશ એટલે કે ડોર્સલ પાર્ટ જે છે અથવા થોરેસિક પણ કહેવાય તો એમાં બાર હોય. લંબર એટલે કે કટી પ્રદેશમાં એ સાત હોય છે. ત્રિક પ્રદેશમાં ચાર હોય છે ને એનાથી નીચે અધોત્રિક પ્રદેશ છે ત્યાં પણ ચાર હોય છે. આવી રીતે તેત્રીસ મણકા જે છે એ એની રચના છે ને એના કારણે જે દુખાવો થાય છે અને એનો જે ઉપચાર હોય એ વિશે આજે વાતચીત કરીશું.
જી રાજેશભાઈ, આપણી સાથે પ્રથમ કોલર મિત્ર જોડાયા છે. હેલો.
હલો.
જી નમસ્કાર, આપનું નામ જણાવશો ને આપ ક્યાંથી વાત કરો છો?
મારું નામ છે ને મૃદુલાબેન દેસાઈ.
હા, જણાવો મૃદુલાબેન.
મને છે ને તો આપણે ડોક પાછળની ડોક છે ને એને આજુબાજુમાં બહુ દુખાવો થાય છે.
હમ
અચ્છા, તમારે ડોકની બાજુમાં દુખે, જમણી બાજુ કે ડાબી બાજુ?
હા, બે બાજુ, અને છે તે ઘૂંટણમાં દુખાવો થાય છે.
અચ્છા, હાથ. અચ્છા, તમને જ્યારે ગરદનની બાજુ બાજુ દુખે છે તો ત્યાં હાથ ઊંચો કરવામાં તકલીફ પડે, ખભામાં દુખે?
ના, ખભામાં નથી દુખતું, પણ આમ સાઈડ ઉપર દુખે છે. હા.
સારું સારું. અને હાથ ઊંચો કરવામાં તકલીફ પડે કે એવું કશું જ નથી?
ના, એવું નથી, પણ મને છે ને હાથ પગ જકડાઈ જાય છે ને તો સીધા કરવામાં પ્રોબ્લેમ થાય છે.
ઓકે, અને ઢીચણમાં પણ તકલીફ થાય છે ને?
હા, ઢીંચણમાં થાય છે.
ઓકે, તમને બીજા કોઈ સાંધા દુખે છે?
સાંધા નથી દુખતા, પણ મને છે ને તો નસ ખેંચાઈ જાય તો સીધી નથી થતી એટલે.
ઓકે, અચ્છા, તમને ચક્કર આવે કે એવું કંઈ ખરું?
ના, ચક્કર ને એવું નથી આવતું.
ઓકે, ઉંમર આપની જણાવશો?
મારી ઉંમર બોતેર વર્ષ.
હા, એટલે કદાચ એવું બની શકે કે ગરદનના ભાગના જે છે સ્નાયુઓ છે એ જકડાહટ થઈ હોય અને ત્યાં થોડુંક તમારે કોઈ આમ જે કહેવાય કે આમ અવસ્થા હોય તો એને થતી તકલીફ હોઈ શકે છે. ઢીચણમાં પણ દુખાવો થાય છે. એક્સરેમાં ઘસારો કે એવું કંઈ બતાવે છે તમે?
ના, ઘસારો નથી બતાવતા.
ઠીક છે, ઠીક છે. તો હું બે ઔષધો સૂચવું છું, નિયમિત રીતે કરો, લગભગ અંદાજે બે મહિનામાં જ તમને ઘણું સારું પરિણામ મળશે.
હા
આ ફોન કપાય છે, ટીવી ઉપર અવાજ સાંભળજો.
હા હા.
હા, એમને આપણે બે ઔષધો સૂચવીએ છીએ. એક આમવાતારી રસ છે અને બીજું પુનર્નવાદી ગુગળ છે. બંનેમાંથી બે બે ગોળી નવશેકા ગરમ પાણી સાથે એમને ગળવાની છે. ઠંડકવાળી વસ્તુનો ત્યાગ કરવાનો, ગરમ પીણા, ગરમ મસાલા એ બધી વસ્તુ માફક આવે એટલી પ્રમાણમાં વધારે લેવાની છે.
હમ જી રાજેશભાઈ, જે પ્રમાણે આપે માહિતી આપી કે કમરના દુખાવાના કારણ એક નહીં પણ અનેક હોઈ શકે છે, ત્યારે જો કમરમાં દુખાવો શરૂ થઈ ગયો છે તો આજે આપણે જ્યારે સારવાર વિશે વાત કરીએ છીએ તો સૌપ્રથમ તો દર્શક મિત્રોને થોડી બેઝિક માહિતી આપીએ કે કયા પ્રકારના રિપોર્ટ્સ કરાવવા જરૂરી બને છે અને જે પણ ઘસારો છે, આપણે કહીએ કે સ્ટેજ વનનો ઘસારો છે, સ્ટેજ ટુનો, તો એ વિષય પર માહિતી આપશો.
હા, ચોક્કસ. હમ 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 હમ
આપણે માહિતીમાં આગળ વધીએ તે પહેલા એક કોલર મિત્ર છે. હેલો. હેલો. હેલો.
હલો.
જી, આપના ટીવીનો અવાજ સૌપ્રથમ બંધ કરશો, ત્યારબાદ આપનું નામ જણાવો ને ક્યાંથી વાત કરો છો?
હા, હા, હું બોલું છું વડોદરાથી.
હા, જણાવો.
મારું નામ છે પરાગભાઈ.
હા પરાગભાઈ.
હાજી, તો મને પહેલા તકલીફ ઘૂંટણમાં હતી અને એના માટે બધું સયાજી હોસ્પિટલ, મોટા દવાખાના વડોદરા, મને પેલું શું કે છે, મિનિટ ગરમ ગરમ મિનિટ વાપરતા હતા અને એનાથી પછી મને સારું થઈ ગયું.
હમ હમ હમ
તે જવાની પછી તે વખતે મારી ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષની ઉંમર તે વખતે હતી મારી, ત્યારે આ કરેલું.
હમ
અને કમરમાં દુખાવો હતો તો પેલા ઇલેક્ટ્રિક શેક આપતા હતા ઉપર કપડું મૂકીને,
હમ
હા, અત્યારે શું તકલીફ છે?
તે વખતે મને કમરનો દુખાવો મટી ગયેલો. પણ હવે રિટાયર થઈ ગયો અને હવે પછી હવે પાછી મને ખાલી કોઈ જગ્યાએ દુખાવો થતો નથી, ખાલી કમરમાં દુખાવો થાય છે.
હમ
અને એ કમરમાં દુખાવો તે વખતે પણ થતો હતો અને હમણાં પણ થાય છે. પણ એક વખત હું એમ મારા પગ ખસી ગયેલો ને તો હું એમ સીધો સીધો બેસી ગયેલો, તો એ એક વખત દાખલ થયો હતો પીપરિયા દવાખાના અને ફોટો પડાયો હતો, મને આગળ કમર અને ઘૂંટણ વચ્ચે મને એમ ઝબકારા મારતા પાક થયું એવા.
હમ હમ
હા, હવે સાંભળો, તમને કમરમાં, સાંભળી લો પેલા વાત.
પછી જ્યાં પેલો ફોટો પડાયો તો
હલો
હલો પરાગભાઈ, ડોક્ટર
એ ડાક્ટરે કીધું તમારા બે છેલ્લા મણકા છે.
પરાગભાઈ, હા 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 તમે બીજું બધું ડિટેલ કર્યા, મુખ્ય વસ્તુ જે છે એના સુધી રજૂઆત કરો, જે કેન્દ્ર બિંદુનો પોઈન્ટ હોય.
આપની સાથે વાત કરવા ઈચ્છે છે, તમે બે મિનિટ એમની સાથે વાત કરો.
તમને કમરમાં દુખે છે, બરાબર?
હાજી,
હા, અને કેટલા સમયથી?
એ પેલા જવાનીમાં દુખતું હતું મને ત્રીસ પાંત્રીસ વર્ષની ઉંમરે,
હા, અત્યારે કેટલા સમયથી?
એને પછી મટી ગયેલું.
અત્યારે અત્યારે કેટલા સમયથી દુખે છે?
અત્યારે મને છ એક દુખે, છ એક મહિનાથી.
છ મહિના. આપની ઉંમર જણાવો.
મારી ઉંમર છે અત્યારે એંસી વર્ષ જેવી.
એસી વર્ષ જેવી છે. હા, અને બીજા કોઈ સાંધામાં દુખે છે કે નથી દુખતું તમને?
હવે મને કમર સિવાય કોઈ જગ્યાએ દુખતું નથી.
સારું સારું. અને જકડાહટ થાય કે એવું બને કે ખાલી દુખાવો થાય?
કેવું?
જકડાહટ જેવું લાગે કે ખાલી દુખાવો થાય છે?
જયારે હું હરતો ફરતો ચાલતો હોય ને તો ચાલી શકાય છે, પણ એમ કે વધારે ઊભું ના રહેવાય કે બેસાય નહીં, ઉઠાય નહીં.
હા,
હમ
અને જો રાત્રે સુઈ ગયા હોય તો મુસીબતથી પેશાબ કરવા જવું હોય તો એમ દિવાલો પકડી પકડીને બહુ મુસીબત રડવું આવે એવી રીતે ઊભું થઈને જવાય છે.
ચોક્કસ ચોક્કસ. હા, એટલે તમને દુખાવાની ઘણી ફરિયાદ છે અને અંદર જો શક્ય બને તો અમારા ત્યાં રૂબરૂ બતાવવા આવવું હોય, ઘેર બેઠા ફોન કન્સલ્ટિંગ કરાવવું હોય તો પણ શક્ય છે.
જી
નીચે નિસર્ગ આયુર્વેદનો હોસ્પિટલનો નંબર આવે છે, તે વાતચીત કરી શકો.
હા હા
અને તમારી તકલીફ જે છે ને એમાં કેટલાક રિપોર્ટ જોવા અને વધારે માહિતીની જરૂર પડે એટલે, પણ છતાં હું અત્યારે પ્રાથમિક માહિતી આપને આપું છું. એમાં એક બે પ્રકારની ગોળી છે અને એક ઉકાળો પીવાનો છે, બરાબર છે?
હા હા.
હા, અને ફોન કપાય છે, તમે ટીવી ઉપર અવાજ સાંભળો અથવા રેકોર્ડ પણ કરવું હોય તો ફોનથી રેકોર્ડ કરી શકો.
હમ જી રાજેશભાઈ.
હા, એમને આપણે બે ઔષધો સૂચવીએ છીએ. એક ઔષધ છે વાત ગજાંકુશ રસની બે ગોળી લેવાની છે અને બીજી એક લેવાની છે વાતારી ગુગળ લેવાની છે. બંનેમાંથી બે બે ગોળી સવાર સાંજ નવશેકા પાણી સાથે ગળી અને ઉપર નગોડના પાનનો ઉકાળો પીવાની આપણે ભલામણ કરીએ છીએ.
જી, તો રાજેશભાઈ, જે તપાસ વિષય પર આપણે વાત કરી રહ્યા હતા.
હા, તપાસ કરવા માટે સૌથી પહેલું જો કમરની તકલીફ થતી હોય તો સાદો, સીધો અને સરળ જે તપાસ છે અને ઓછા ખર્ચે થાય એવી, તો પહેલું કમરનો એક્સરે પાડવાનો હોય છે, બરાબર છે?
હમ
એટલે કમરનો એક્સરે પાડવાથી થઈ શકે છે. કેટલાક નિદાન છે એ પેશન્ટને તપાસીને રાંઝણ કે સાયટિકા જેને કહેવામાં આવે એમાં પણ કમરમાં ખૂબ દુખાવો થતો હોય તો એ ડોક્ટર અથવા વૈદ્ય જે છે એ પોતે પરીક્ષા કરી શકે છે.
હમ
પેશન્ટને સુવાડી અને એસ એલ આર નામની એક તપાસ કરવાની હોય, એટલે સ્ટ્રેટ લેગ રેઝ, સુતા સુતા રાખી પગને ઢીંચણમાંથી વાળ્યા વગર કેટલું ઉપર કરી શકાય, વારાફરતી જમણો ડાબો અને પછી બંને એક સાથે, તો એની એક તપાસ થતી હોય.
હમ
એટલે એસએલઆરની તપાસ છે એ ક્લિનિકલ રીતે કોઈ પણ વૈદ્ય ડોક્ટર પાસે જઈને તમે તપાસ કરાવી શકો. એટલે સાયટિકા કે એવું કંઈ કમ્પ્લેન હોય તો લક્ષણો ઉપરથી ખબર પડે.
જી હમ
પછી આગળની જે તપાસ છે એ એમઆરઆઈ, સીટી સ્કેન વગેરેની તપાસ થતી હોય છે. અને એ સિવાય કેટલાક એવા રિપોર્ટ છે કે જે ધારો કે આમવાતજન્ય રોગો હોય એ છે, એન્કાઇલોઝિંગ સ્પોન્ડિલોસિસ છે, તો એ બધી કન્ડિશનની અંદર કેટલાક લોહીના રિપોર્ટથી એ એચએલએ બી ટ્વેન્ટી સેવન નામની એક તકલીફ હોય, એવો રોગ થતો હોય અને એ બહુ જ વિશેષ વાનો એક પ્રકાર છે, તો એની અંદર એ પોઝિટિવ આવતું હોય તો એ પેશન્ટને ખૂબ સ્તબ્ધતા રહે, જબરજસ્ત જકડાહટ થતી હોય અને ફક્ત સવારે ઉઠે ત્યારે અને આરામ કરીને ઊભા થયા પછી કમરમાં બહુ જ જકડાહટ થાય.
હમ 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 હમ
તો આ બધા રિપોર્ટ છે એને લેબોરેટરીના ટેસ્ટિંગથી પણ પકડી શકાય, પણ એ વખતે ખૂબ બધું ઇન્ટરેક્શન થઈ અને ઘણા બધા પ્રશ્નોત્તરી થાય ત્યારે આ નિદાન શક્ય બની શકે.
હમ હમ સાચી વાત છે. જી ડોક્ટર. જી રાજેશભાઈ, આપણી સાથે એક કોલર મિત્ર જોડાયા છે. હેલો. હેલો.
હેલો, નમસ્કાર બેન.
હા નમસ્કાર, આપનું નામ જણાવશો?
હા, હેમરાજભાઈ રબારી.
હા જી હેમરાજભાઈ, જણાવો આપનો પ્રશ્ન.
મારે મિસિસના કમરની તકલીફ છે, એમને એક્સરસાઇઝ આપણે એક.
હમ
હા બેન, બોલો.
હેમરાજભાઈ, આપ જો કોઈ સાંભળી રહ્યું છે તો એક મિનિટ બહાર આવીને વાત કરી લો, ટીવીના અવાજનો પડઘો પડી રહ્યો છે.
હા હા બેન,
હા, જણાવો આપનો પ્રશ્ન.
મારા મિસિસના કમરની તકલીફ છે,
હમ
હમ
એટલે એમના ઓર્થોપેડિકને બતાવ્યું, એટલે એમને કંઈક દવાઓ થોડી દુખાવાની આપી મણકાની, અને એમને કઈ એક્સરસાઇઝ કરવાનું કીધું, એટલે એનાથી થોડી રાહત થઈ છે.
હમ હમ હમ
પણ તો એમ પગ છે ને આંગળીઓમાં સાહેબ લોહી છે વસ્તુ નતું, જેમ આંગળી જૂઠી પડી જતી હોય ને, જેમ ખાલી ચડતી હોય ને,
હમ હમ હમ
હા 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 હા
આ એવી રીતે એવી રીતે થતું.
ઉંમર કેટલી છે?
ઉંમર કેટલી છે?
હા, ઉંમર બાસઠ, સિક્સટી ટુ.
હા, અને કેટલા સમયથી આ તકલીફ હશે?
લગભગ બે બે અઢી મહિનાથી તો છે જ આ તકલીફ.
બે અઢી મહિનાથી. કઈ પડવાનું કે અથડાયું હોય એવું કઈ?
હા, એ એક વખત એક વખત એક્ટિવા પરથી પડી ગયા હતા, અને એક વખત ત્યાં થોડુંક એક્ટિવા પર પડી ગયા હતા, પણ આમ સીધા પડ્યા હતા.
અને કમર, ઓકે, કમરના ભાગે વાગ્યું હતું?
ના, આમ એ કમરના ભાગે આમ સીધા પડ્યા ને
હા,
હમ
એટલે કમરનો ભાગ ઉપર રહી ગયો હતો મતલબ, અને આમ સીધા પડ્યા હતા.
ઓકે ઓકે ઓકે, સમજી ગયો.
ઓકે.
હા, અત્યારે બે એક મહિનાથી છે અને ચાલવામાં, બેસવા ઉઠવામાં તકલીફ પડે?
હા સાહેબ, હા
હા, ચાલવા જવું ને તો
હા સાહેબ.
હા, ચાલવામાં તકલીફ પડે છે.
હા, એટલે આંગળીઓ આમ જેમ પેલી એક પગની આંગળી જેમ જુઠ્ઠી પડી જતી હોય ને,
હા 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 હા,
ખાલી ચડતી એવું સાહેબ.
સારું. હું કેટલાક ઔષધો સૂચવું છું અને અમારા ત્યાંથી તમે જો કુરિયર દ્વારા પણ એ ઔષધો મંગાવી શકો અને વ્યક્તિગત કન્સલ્ટિંગ કરાવવું હોય તો પણ કરાવી શકો છો. નીચે નિસર્ગ આયુર્વેદના નામથી નંબર લખેલો આવે છે, તો ત્યાં વાતચીત કરી શકો તમે.
હા હા સાહેબ,
બરાબર? હા, ફોન કપાય છે, ટીવી ઉપર અવાજ સાંભળો તમે.
હા
હમ
હા સાહેબ, હા, વોલ્યુમ વોલ્યુમ ઓછો કર્યો.
હા હા, હવે સાંભળી લો હવે તમે.
હા જી, આપ ટીવીમાં હવે સાંભળી લો.
હા સાહેબ, હા.
હા
હા, એમને આપણે બે પ્રકારના ઔષધો સૂચવીએ છીએ. એક ત્રયોદશાંગ ગુગળ છે અને બીજી પારિજાત ઘનવટી છે. બંનેમાંથી બે બે ગોળી નવશેકા ગરમ પાણી સાથે ગળવાની છે અને એ લગભગ અંદાજે ચારેક મહિના સુધી તો ઓછામાં ઓછી લેવાની આપણે ભલામણ કરીએ છીએ.
જી, વધુ એક કોલર મિત્ર સાથે કાર્યક્રમને આગળ વધારીએ. હેલો.
હાલો.
જી નમસ્કાર, આપનું નામ જણાવશો ને ક્યાંથી વાત કરો છો?
હા હા, અશ્વિનભાઈ પ્રજાપતિ.
હા અશ્વિનભાઈ, જણાવો,
હા, કમરના દુખાવાનું છે.
હા બોલો,
શું તકલીફ થઈ રહી છે આપને?
કમર બહુ દુખે છે, ગોઠણ દુખે છે.
કેટલા સમયથી, ઉંમર કેટલી?
ઉંમર અડતાલીસ વર્ષ.
હા, અને કેટલા સમયથી દુખે?
હા, પાંચેક વર્ષ દુખે છે.
પાંચેક વર્ષથી. કોઈ અથડાયું હોય કે એવું કંઈ ખરું? માર વાગ્યો હોય એવું?
હા, એમ તો હોય છે અલગ અલગ કામ કરતા હોય તો પાટિયા માટીના ભટકા તો હોય ને ગાડીમાં.
અચ્છા, વજન ઉચકવાનું વધારે થાય છે?
હમ
હા, વજન તો વધારે થાય.
બરાબર. અને મુસાફરી કરવાનું થાય, બેસી રહેવાનું થાય બાઇક ઉપર કે એવી રીતે વધારે બેસવાનું થાય એવું બને છે?
ના, એ રીતે તો નથી બનતું એટલું બધું કામ કર્યું.
પણ વજન ઉચકવાનું તમારે વધારે થાય છે.
હમ
હા, વજન તો ઊંચો કોનું રહે જ.
બરાબર છે.
આરામ નથી થતો.
હા, તો તમારે છે ને, અને વજન તમારું પોતાનું બહુ વધારે વજન છે એવું ખરું?
ના ના, એવું વજન એ નથી.
સારું. અને કેટલા લગભગ ઘણા સમયથી આ તમને તકલીફ છે ને?
હા, કમર ને આમાં એક એક ધારું એક કલાક સુધી બેસી ના એટલે.
ઓકે, તમારો ફોટો ફોટો પડાવ્યો હોય? બરાબર છે. હા, હું કેટલાક ઔષધો સૂચવું છું. ફોન કપાય છે, તમે ટીવી ઉપર અવાજ સાંભળો.
હા, એ હા, ઓકે.
હમ હમ જી રાજેશભાઈ.
હા હા, એમને આપણે બે પ્રકારના ઔષધો સૂચવીએ છીએ. એક વાતારી ગુગળ છે અને બીજું વાત ગજાંકુશ રસ છે. બંનેમાંથી બે બે ગોળી નવશેકા ગરમ પાણી સાથે લેવાની, ત્રણથી ચાર મહિના માટે લેવાની આપણે એમને ભલામણ કરીએ છીએ.
જી રાજેશભાઈ, રાજેશભાઈ, કમરના દુખાવા વિશે આપે તપાસ અને જે ભયંકર તેની પરિસ્થિતિ આગળ બની શકે છે તે વિષય પર આપે માહિતી આપી. ત્યારે હવે પ્રશ્ન એ થાય છે કે જો કમરનો દુખાવો છે તો હવે તેમાં ઘરગથ્થુ કોઈ ઉપચાર છે ખરી આપણી પાસે ઉપલબ્ધ, કે કોઈ પ્રકારનો પાવડર અથવા તો એ લઈએ અને આપણને પ્રાથમિક સારવાર મળી જાય?
ચોક્કસ
એક કોલર મિત્રનો કોલ લઈએ.
ચોક્કસ, હા હા, આપણે મિત્ર વાત કરીને પછી ચર્ચા કરીએ.
હલો હલો હલો,
હા, મને કમરનો મણકો છે ને ઘસાઈ ગયા છે.
હા બા, આપનું નામ જણાવશો પહેલા?
આ તરુબેન મારું નામ હો.
હા હા, જણાવો.
અને પાંચમો છઠ્ઠો મણકો ઘસાઈ ગયો છે એટલે પગમાં ઝનઝનાટી થાય છે, ચાલુ ને તો ચલાતું નથી.
હમ
આપની ઉંમર?
ઉંમર બોતેર વર્ષ. તરુ તરુબેન તરુબેન.
હા તો
હા, બોતેર વર્ષની ઉંમર છે અને કેટલા સમયથી આ તકલીફ થઈ છે?
આ લગભગ બે ત્રણ મહિનાથી થઈ છે. એમઆરઆઈમાં એવું આવ્યું ઘસારો છે, જગ્યા પડે છે.
હમ હમ હમ
બરાબર બરાબર. હા, એટલે આમાં કેવું હોય, બે ગાદીની વચ્ચે, બે મણકાની વચ્ચે ગાદી હોય, એ ઘસાતી હોય.
આ ત્રણ ચાર મહિનાથી.
હા, એટલે એને કારણે તકલીફ થાય છે. આના માટે તમારે એક ઔષધવાળું તેલ પીવું પડે, બરાબર છે, અને કેટલીક ઉકાળો લેવો પડે છે.
હા
તો હું તમને ઔષધ સૂચવું છું
હમ
હા,
અને જો શક્ય હોય અને તમે વોટ્સએપ દ્વારા તમારા રિપોર્ટ મોકલીને અમારી હોસ્પિટલમાં કન્સલ્ટિંગ કરાવવા માંગતા હોય, ઘરે બેઠા પણ કન્સલ્ટિંગ કરાવી શકાય, રૂબરૂ પણ આવી શકાય, તો તમે વાતચીત કરી શકો છો.
બરાબર
હું તમને જવાબ આપું છું. ફોન કપાય છે, તમારે ટીવી ઉપર સાંભળવાનું રહેશે.
બરાબર.
હમ જી જી રાજેશ.
હા, એમને આપણે સૂચવીએ છીએ એક ઉકાળો એમને પીવાનો છે. એમાં પારિજાતના પાંદડા અને નગોડના પાંદડા બંને વસ્તુ લેવાનું છે. તાજા મળે તો તાજા, ન મળે તો એનો ઉકાળો પણ મળતો હોય છે.
હમ
એટલે વૈદ્યને પાસે જઈને જો લઈ શકે છે, ગાંધીની દુકાનેથી પણ લઈ શકે છે એવી રીતે, અને આયુર્વેદિક સ્ટોરમાં પણ મળી શકે.
હમ
તો નગોડના પાન અને પારિજાતના પાન એ બંનેનો ઉકાળો કરી ગાળી લેવાનું છે ને એની અંદર એક ક્ષીરબલા તેલ આવે છે.
હમ હમ
એ સાદું તેલ પણ આવે, એક પાકી થયેલું અને સો વખત પાક થયેલો હોય, એટલે સો વખત સિદ્ધ કરેલું હોય, એ પીવામાં આવે તો ઘસારાને પુનર્જીવિત કરી અને કોષોને પુનર્જીવિત કરી અને ઘસારાને નાબૂદ કરે અને પાછી તાકાત પ્રાપ્ત થાય.
હમ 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 ઓ
તો એ માટે એમને અંદાજે ચારથી છ મહિના માટે જો આવી રીતે કરે તો બહુ જ સરસ એમને પરિણામ ચોક્કસ મળે.
જી, આપણી સાથે વધુ એક કોલર મિત્ર જોડાયા છે. હલો.
હલો.
હા જી, નમસ્કાર. આપનું નામ જણાવશો અને ક્યાંથી વાત કરો છો? હલો.
હલો.
હા, જણાવો.
હા, ખાંસી ને ખાંસી માટે.
હા, તમને ઉંમર જણાવશો કેટલી છે?
ઉંમર પાસઠ.
હા, અને ક્યાંથી બોલો છો?
અમદાવાદથી.
હા, અને કેટલા સમયથી છે ખાંસી?
હમણાં છેલ્લા ચાર મહિનાથી.
ચાર મહિનાથી છે.
હા,
હા, એટલે સૂકી કે કફવાળી?
એમને એમ જ આવે છે ઉધરસ, સબવાળી નહીં કે કઈ નહીં, એમને એમ જ.
એમને એમ ખાલી ઉધરસ આવે છે, તાવ કે એવું કઈ?
હા, ના
બરાબર. તો કોઈ દવા અત્યારે ચાલુ છે કે બંધ છે?
ના, ચાલુ છે. મારા ઘેરથી લાવો છે એ દવા ખાઉં છું એક ટાઈમ.
બરાબર છે, છતાં ફાયદો નથી થતો.
ના,
તો આયુર્વેદિક દવા તમે શરૂ કરો. ચાર મહિના થઈ ગયા છે, ઉધરસ ન મટતી હોય તો આયુર્વેદિક સારવાર કરાવો અથવા વધારે તપાસ કરાવવાની જરૂર પડે તો બીજું આગળ શું કારણ છે તો એ પણ જાણી શકાય. તમને સતત ખાંસી સવારે વહેલી આવે, રાત્રે આવે કે એવું કંઈ ખરું સમય કોઈ?
સમય વહેલી બી આવે, બાથરૂમ જવું તોય આવે, ઊંઘું તોય આવે.
બરાબર. અને શ્વાસ ચડે? શ્વાસ ચડે છે?
સવારમાં અને બાથરૂમ જવું ત્યારે અને ઊંઘું ત્યારે.
નહીં નહીં, શ્વાસ શ્વાસ બરાબર. તમને શ્વાસ ચડે છે?
હા, શ્વાસ આવે, શ્વાસ ચડે.
બરાબર. તો તમને કદાચ એવું તકલીફ હોઈ શકે કે અસ્થમા જેવી તકલીફની શરૂઆત થઈ હોય એવું પણ બની શકે.
હા
તમારે એક્સરે વગેરે કરાવવું પડે અને બીજી કેટલીક તપાસ કરવી પડે, તો શક્ય બને તો કન્સલ્ટિંગ કરાવવાની આપણે ભલામણ કરીએ છીએ તમને. બરાબર.
હા હા.
એટલે અમારા ત્યાં પણ કરાવી શકો. નીચે નિસર્ગ આયુર્વેદના નામથી આવે છે, તો ત્યાં ફોન ઉપર સમયની એપોઇન્ટમેન્ટ લઈને તમે વાતચીત કરી શકશો. બરાબર. હા, અને હું તમને ઔષધો સૂચવું છું, એ ઔષધો ચાલુ કરી દો, બહુ સરસ ફાયદા થવાની શરૂઆત તમને પાંચથી સાત દિવસમાં થઈ જશે.
હમ
હા, એમને આપણે ફોન કપાઈ ગયો છે અને એમને ટીવી ઉપર જોવાની ભલામણ કરીએ છીએ.
જી
બે પ્રકારની ગોળી લેવાની છે, એક શ્વાસ કુઠાર રસ અને બીજી છે ચંદ્રામૃત રસ. બંનેમાંથી બે વત્તા બે ચાર ગોળી ભૂકો કરી મધ સાથે ચાટી જવાની. અડધો કલાક સુધી કશું ખાવા પીવાનું નથી, ફ્રીજની વસ્તુઓ છોડી દેવાની છે.
હમ જી રાજેશભાઈ, વધુ એક કોલર મિત્રનો આપણે ફોન લઈએ.
હા, સતત.
સતત કોલર મિત્ર આપણી સાથે જોડાઈ રહ્યા છે.
હા,
હેલો,
હલો,
આપના ટીવીનો અવાજ સૌપ્રથમ બંધ કરવા વિનંતી રહેશે, ત્યારબાદ આપનું નામ જણાવશો ને ક્યાંથી વાત કરો છો?
જરીવાલા પરેશભાઈ, સુરતથી વાત કરી રહ્યો છું.
જી પરેશભાઈ, જણાવો શું તકલીફ થઈ રહી છે?
મને ખાંસી બહુ થાય ને શરદી.
કેટલા સમયથી ખાંસી હશે?
ખાંસી મને ત્રણેક મહિનાથી આવ્યા કરે ને શરદી તો એવી છે, મગજમાં બધી ઘૂસી ગયેલી છે.
અચ્છા
અચ્છા, છીકો આવે વધારે કે શરદીમાં કે નાક બંધ થાય?
નાક બંધ થઈ જાય ને કાન બંધ થઈ જાય.
ઓકે.
અચ્છા,
અને સાઇનસની કે કોઈ તપાસ થયેલી છે તમારી?
હા, સાઇનસ તપાસ થયેલી છે, સાઇનસ કીધું છે.
સાઇનસ કીધું છે? હા. અને નાક બંધ વધારે થઈ જાય, તમને સ્મેલની અનુભૂતિ થાય કે સ્મેલની જતી રહી છે તમને?
નહીં નહીં, સ્મેલ તો આવે છે પણ નાક બંધ થઈ જાય વારે વારે, સ્પ્રે નાખવું પડે.
બરાબર છે. અને કેટલા વર્ષથી કેટલા વર્ષથી તકલીફ છે?
મને આ ચોમાસામાં ને શિયાળામાં જ થાય, ઉનાળામાં કઈ જ નહીં થાય.
હા, પણ કેટલા વર્ષથી?
પાંચેક વર્ષ થઈ ગયા.
ઓકે ઓકે, તો આમાં કેવું છે, આયુર્વેદની અંદર આમાં પંચકર્મની સારવાર જે નસ્યકર્મ આવે એ તમારે કરાવવાની ભલામણ કરીએ છીએ.
હમ
સાત દિવસ સુધી નસ્યકર્મ કરાવવાનું હોય, અડધાથી પોણો કલાક માટે જે વૈદ્યના ત્યાં પંચકર્મની સારવાર થતી હોય ત્યાં તમારે જઈ શકો અને કેટલાક ઔષધો
હમ
એક મિનિટ, એક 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 હેલો સર, એક મિનિટ, હું જરા રેકોર્ડિંગ કરું, જરા રિપ્લેસ કરજો ને આ પંચ
લેવાના હોય. હા બોલો.
હા,
પંચવા માટેનું.
હા હા હા, ફોન કપાય છે.
અહીંયાથી ફોન કપાય છે, તમે રેકોર્ડિંગ કરી શકો છો.
હા, તમે રેકોર્ડિંગ કરી શકો, બરાબર.
એક મિનિટ, એક મિનિટ સર,
હમ હમ જી જી
હા હા
થોડા.
રાજેશભાઈ.
હા, એમને રેકોર્ડિંગ કરવું છે એટલે એમના પ્રશ્નોનો હવે આપણે જવાબ આપીએ છીએ. બે રીતે એમની સારવાર કરવાની ભલામણ કરીએ છીએ. એમાં પહેલી સારવાર છે પંચકર્મની છે.
હમ
નજીકમાં જ્યાં પણ હોય, સુરતના હતા તો એ નસ્યકર્મ નામની એક ટ્રીટમેન્ટ છે એ એમને કરાવવાની છે અને પાંચથી સાત દિવસ માટે કરી શકાય. જરૂર પડે તો બીજા કે ત્રીજા મહિને રિપીટ કરવાની હોય છે. અને એ સાથે કેટલાક ઔષધો લેવાના છે. તો ઔષધોની અંદર એમને લક્ષ્મી વિલાસ રસ નામની એક ગોળી આવે છે, બીજી એક કફ કોઠાર રસ આવે છે.
હમ
બંનેમાંથી બે બે ગોળી સવાર સાંજ ખાલી પેટે ભૂકો કરી અને મધ સાથે ચાટી જવાનું અને એકથી દોઢ કલાક સુધી કશું ખાવા પીવાનું નથી. આવી રીતે આપણે ભલામણ કરીએ છીએ.
જી જી. રાજેશભાઈ, આપણે આગળ વધીએ તે પહેલા થોડીક એક બેઝિક માહિતી આપણે દર્શક મિત્રને પહોંચાડી દઈએ કે જો આ કમરનો દુખાવો હોય તો તેની આયુર્વેદમાં શું સારવાર ઉપલબ્ધ છે, ઓપરેશન જ શું એક રસ્તો છે, અને પંચકર્મ વિશે બી અમને માહિતી આપશો?
હા, ચોક્કસ ચોક્કસ. હા, ચોક્કસ. પંચકર્મ અને અગ્નિકર્મ, બરાબર છે, બે અત્યારે હાલ કમરની તકલીફ માટે બહુ જ સારા ઉપયોગી થઈ શકે છે અને ઔષધ સારવાર પણ એટલી જ ઉપયોગી સાબિત થઈ શકે છે.
હમ જી. હમ
અત્યારે તો અગ્નિકર્મ એટલે થેરાપેટિક કોટરાઇઝેશન જે કહી શકીએ આપણે, તો એ બહુ જ સરસ છે.
જી. હમ
અત્યારે હાલ દુખાવો થતો હોય ને અગ્નિકર્મ કરવામાં આવે તો એ તત્કાલ દુખાવાને રાહત કરી શકે, આપી શકે છે.
હમ
પણ એને કાયમી મટાડવા માટે ઔષધ સારવાર પણ એટલી જ જરૂરી છે, પંચકર્મ પણ એટલું જરૂરી છે.
હમ
ત્રણ વનસ્પતિ વિશે આપણે આજે વાત કરીએ. પહેલી છે સરગવો, આપણા ઘરમાં ઉપલબ્ધ હોય.